હેલો એવરીવન, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ. આ તરફ મેં બી થઈ ગઈ હતી રેડી એન્ડ થઈ ગયું છે ગ્રાઉન્ડ જવાનો ટાઈમ. સો ફાઇનલી ચલો, મેં બી નીકળી જઈશ ગ્રાઉન્ડ જવા માટે. બટ ચલો, આ મિની વ્લોગની અંદર ઘણા લોકોની આજે કમેન્ટ્સ છે આવી છે, એ મેં થોડી કમેન્ટ્સના આન્સર બી અહીંયા જ આપી દઈશ. સો ફર્સ્ટ ઓફ ઓલ જે કમેન્ટ્સ છે એ છે આશા રાઠવાની. મેમ, હું રોજ તમારો વિડીયો જોતી હતી. આજે મારું ગ્રાઉન્ડ બરોડા હતું અને આઠ પચીસમાં પૂરું કર્યું છે. Thank you so much કે તમારી ટિપ્સ મને બહુ કામ આવી. સો ફર્સ્ટ ઓફ ઓલ તો કોંગ્રેચ્યુલેશન્સ તમને કે તમે મારા ડેઇલી વિડીયો જોઈ રહ્યા હતા અને ટિપ્સ તમને કામ આવી છે અને પ્રોપરલી તમારું ગ્રાઉન્ડ તમે કમ્પ્લીટ કરી લીધું છે એના માટે. સો ફાઇનલી આજે જે ચાર રાઉન્ડ મેં લગાવી અને મારું વર્કઆઉટ ફિનિશ કર્યું છે. આઠ ઓગણચાલીસમાં ચાર રાઉન્ડ લગાવ્યા છે. નોર્મલી જે રનિંગ કર્યું છે, ખાસ કંઈ મેં અત્યારે કરી નથી રહી. સો આ તરફ ચલો, અત્યારે મેં મારું બોડી સ્ટ્રેચ વગેરે કરીશ. આ તરફ તમારી કમેન્ટ્સના આન્સર આપીશ. આજે મોર્નિંગમાં એક વિડીયોમાં મેં જણાવ્યું હતું કે જ્યારે ગ્રાઉન્ડ પર રનિંગ સ્ટાર્ટ કરું છું ત્યારે હનુમાનજી દદુનું નામ લઈને સ્ટાર્ટ કરજો, જેથી કરીને એક અદ્ભુત શક્તિ આવી જશે. જેમાં ઘણાની કમેન્ટ્સ આવી છે કે એ લોકો આ જ રીતે રનિંગ કરી રહ્યા છે. આ કમેન્ટ્સ છે કટારિયા કરીને કોઈની. તો મારે કાલે રનિંગ હતું અને આ જ રીતે મેં રનિંગ કર્યું છે અને થઈ ગયું છે. સો જ્યારે આપણે રનિંગ સ્ટાર્ટ કરતા હોઈએ છીએ ત્યારે આપણા ઈષ્ટદેવને તો યાદ કરતા જ હોઈએ છીએ, બટ હનુમાનજી દદુને એકવાર યાદ કરીને જોજો, તમારી અંદર એક અદ્ભુત શક્તિનો અનુભવ થશે અને અદ્ભુત તાકાત આવી જશે. મેં તો હનુમાનજી દદુના નામ લઈને જે બી કામ કરું છું એ સફળ થાય છે. I hope કે તમારા બી થઈ જશે. એન્ડ ચલો, આ તરફ અત્યારે મેં લાસ્ટ કરી સ્કીપિંગ. એન્ડ જ્યારે રનિંગ કરતા હોય ત્યારે સ્કીપિંગ કરવા બી બહુ જ જરૂરી છે. એન્ડ ચલો, અત્યારે મેં બી છે મારું વર્કઆઉટ કંઈક આ રીતે કન્ટિન્યુ કરીશ. એન્ડ આ ફૂલ વ્લોગ જોવા માટે તમારે જવું પડશે મારી યુટ્યુબ ચેનલ પર, ત્યાં મેં ફૂલ વ્લોગ બી અપલોડ કરી દઈશ. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.